નમસ્કાર. આજે પાછી વિજ્ઞાનની ચર્ચા. કબૂતર શાંતિનું પ્રતીક ગણાય છે, વાસ્તવમાં નથી. શાંતિનું પ્રતીક હોલો છે, જેને અંગ્રેજીમાં ડોવ કહે છે. સાદાઈ અને સાધુ વૃત્તિના હોલાને આપણા ગ્રામ્ય પ્રદેશમાં હરિભગતનું બિરુદ સાંપડ્યું છે. ચાંચમાં ઓલિવ વૃક્ષની નાની સી ડાળખી પકડીને ઉડતા પક્ષીનું શાંતિદૂત તરીકેનું સિમ્બોલિક ચિત્ર ક્યારેક જોવા મળે તો તેને હોલો માનજો, કબૂતર નહીં. કબૂતર શાંતિદૂતના દરજ્જા માટે સહેજ પણ લાયક નથી. ઉલટું ત્રાસવાદનું એમ્બેસેડર ગણવા માટે તે પૂરેપૂરું યોગ્ય છે, કારણ કે અનેક લોકોના જાન તેણે લીધા છે, હજી પણ લે છે. આમ છતાં ઘણા લોકો જીવદયાના નામે કબૂતરોને રોજે રોજ કે પ્રસંગોપાત ચણ નાખે છે. કબૂતરની ભોળી સુરત પર જતા નહીં. આ પક્ષી તેના ચરક દ્વારા માનવ સમાજમાં અમુક દુસાધ્ય અને કેટલાક અસાધ્ય રોગો ફેલાવે છે. ચરકમાં હાનિકારક ફૂગ, બેક્ટેરિયા તેમજ વાયરસ હોય છે, જે શ્વાસ ભેગા માણસના ફેફસામાં જાય ત્યારે ગંભીર બીમારી પેદા કરે છે. ફૂગનો ચેપ તો એવો હઠીલો છે કે ક્યારેક સપ્તાહો કે મહિનાઓ સુધી માંદગીનો પાર આવતો નથી અને પાર જ ન આવે એ પણ શક્ય છે. એક અંગ્રેજ દૈનિકે ઓગસ્ટ એક બે હજાર પચીસના રોજ પ્રગટ કરેલા રિપોર્ટ મુજબ અમદાવાદની ચાલીસ વર્ષીય ગૃહિણીએ કબૂતરની હગારના વાંકે ચેન્નઈની હોસ્પિટલમાં તેના બે ફેફસાનું પ્રત્યારોપણ એટલે કે ટ્રાન્સપ્લાન્ટન કરાવ્યું, ત્યારે કબૂતરની હગારના ચેકમાંથી બિચારીને છુટકારો પામ્યો. સમસ્યા ગંભીર છે અને ગંભીરતાનો પૂરો ખ્યાલ મળે એ માટે તેનું વૈજ્ઞાનિક પાસું જાણવું આવશ્યક છે. સ્તન્યવંશી પ્રાણીઓને મળદ્વાર અને મૂત્રદ્વાર જુદા હોય છે. પંખીડાને એક જ ઓપનિંગ છે, જે એક પંથ અને દો કાચ જેવું કાર્ય બજાવે છે. આ કારણસર પક્ષીના ચરકમાં ઘન પદાર્થ ભેગું થોડું પ્રવાહી જોવા મળે છે. ઘન પદાર્થ વચ્ચેના ભાગે અને પ્રવાહી તેની ફરતે હોય છે. ઉડ્ડયન માટે શરીર હળવું રહે તે જરૂરી છે, એટલે પક્ષીના કેસમાં હાજતનો નિત્યક્રમ એ નિત્યનો ક્રમ છે. બજરીગર જેવું નાનકડું પક્ષી પણ સરેરાશ ત્રીસ મિનિટે તેનો પાછલો દરવાજો ખોલી અને ત્યાગવૃત્તિનું ડેમોન્સ્ટ્રેશન આપે છે. ઉડતા પંખીડાને મૂત્રાશય એટલે કે બ્લેડર નથી. મૂત્રનું નાહકનું વજન શા માટે ઊંચકવું? સ્વાભાવિક છે કે આવી સ્થિતિમાં ઘન ચરક ભેગું યુરિન પણ નીકળવું રહ્યું. શામૃગને મૂત્રાશય છે, કારણ કે તે ભૂચર પક્ષી છે. કબૂતરની વાત કરો તો બે નંબર જતી વખતે એ સમય કે સ્થળ પણ જોતું નથી. કોઈ વૃક્ષ નીચે કે તાર નીચે મોટરકાર લાંબો સમય પાર્ક કરી રાખો તો તેના પર બોમ્બમારો થવાનો એટલું નક્કી માનો. મોટરકાર જો ભૂરા રંગની હોય તો પછી કબૂતર અથવા બીજું પક્ષી અચૂક તેને પાવન કરે, કેમ કે ચળકતો ભૂરો રંગ પાણીનો ભ્રમ કરાવે છે. તળાવમાં, નદીમાં કે ખાબોચિયામાં માલનું ડમ્પિંગ કરવું તે શકરા, ગરુડ કે બાજ જેવા શિકારીનું લક્ષ્ય બનતા પંખીડાની સેલ્ફ ડિફેન્સના ધ્યેયે આદત છે. જમીન પર ચરક મૂકવામાં તેમની હાજરી છતી થાય છે. શિકારી પક્ષીને સરનામું મળી જાય છે.
ચરક પાણીદાર હોય ત્યાં સુધી આપણા માટે જોખમી નથી. પ્રવાહી સુકાયા બાદ શેષ રહેતો ઘન પદાર્થ આપોઆપ પાવડરનું સ્વરૂપ પકડે છે અને સહેજ પવન નીકળે ત્યારે તેના બારીક કણો હવામાં તરતા થાય છે, અહીં તહીં પ્રસરવા માંડે છે. કબૂતરની ચરકમાં ફૂગ, વાયરસ, બેક્ટેરિયા વગેરે તરીકે જુદા જુદા સાઠ જાતના પેથોજન્સ એટલે કે રોગકારકો હોય છે, જેમાંના અમુક પર એલોપેથિક દવા બુઠ્ઠી નીવડે છે. સૌથી મોટો ખતરો હોય તો એ ફૂગનો છે. લેટિન શાસ્ત્રીય નામે ક્રિપ્ટોકોકસ તરીકે ઓળખાતી ફૂગ શ્વાસ વાટે ફેફસામાં ગયા પછી તેની આંતરત્વચાએ પાટલા ગોની જેમ ચોંટી રહે છે. આ ફૂગ પર દવાની અસર થાય તો થાય, નહીંતર ચેપ વકરી પડીને મગજ સુધી પહોંચે છે અને પછી ક્રિપ્ટોકોકસ મેનિન્જાઇટિસ નામનો વ્યાધિ થાય છે, જે મગજનો રોગ છે. ફૂગ મગજ પર સકંજો જમાવે ત્યારે માથામાં, ગરદનમાં દુખાવો થાય, મૂંઝારો વર્તાય, વ્યક્તિની વર્તણૂક બેઢંગ થાય, પ્રકાશ પ્રત્યે વધુ પડતી સંવેદનશીલતા ઊભી થાય વગેરે પરેશાની વર્તાય છે. ક્યારેક ત્વચા પર ઠેક ઠેકાણે રતુમડા અને પીડાદાયક ચકામા પડે છે. દર્દીના શારીરિક દેખાવમાં કુરૂપતા તરત નજરે ચડે છે. આ ફૂગને કારણે થતો બીજો રોગ ક્રિપ્ટોકોકલ ન્યુમોનિયા છે. આમાં પણ તાવ, શ્વાસ લેવામાં રૂંધામણ અને કફપ્રકોર એ બધા લક્ષણો છે. કબૂતરની હગારમાં રહેલા ચોમાપાઈડી સિયાચી પ્રકારના બેક્ટેરિયા પણ હઠીલા પેથોજેન છે અને ન્યુમોનિયાના કારક છે. નિદાન અને ચિકિત્સા સમયસર જો ન થાય તો મૃત્યુ નીપજી શકે છે. આ ડાયાગ્રામ માનવ શરીરમાં તેનું કારસ્તાન બતાવે છે. ધ્યાનથી જુઓ, એક સિટાસી બેક્ટેરિયમ ફેફસામાં પ્રવેશ્યો છે, જેમાં દાખલ થયો તે કોષ છે. નંબરવાર તેનો ફેલાવો જુઓ. ઘડિયાળના કાંટાની દિશામાં ક્રમ મુજબ પહેલા ચિત્રમાં બેક્ટેરિયમ ફેફસાના કોષની બહાર છે, બીજું ચિત્ર કોષમાં તેનો પ્રવેશ બતાવે છે અને ત્રીજા ચિત્રમાં તેણે કોષની અંદર પ્રવેશ કર્યો છે અને ત્યારબાદ પોતાના વંશજો પેદા કર્યા છે. પરિણામ દુસાધ્ય ન્યુમોનિયામાં આવે છે. શક્ય છે કે યોગ્ય ચિકિત્સાના અભાવે તે રોગ દુસાધ્ય મટીને અસાધ્ય બને. કબૂતરના ચરકમાં મોટા ભાગે ઇસ્ચેરિશિયા કોલાઈ એટલે કે ઈ કોલાઈ જાતના બેક્ટેરિયા હોય છે. એકંદરે જાણીતા છે, કેમ કે વખતો વખત પરચો બતાવતા રહે છે. ફૂડ પોઈઝનિંગના ઘણા કેસોમાં આરોપી તરીકે ઈ કોલાઈ હોય છે. ચેપગ્રસ્ત વ્યક્તિને તેના પેટમાં ચૂકાય, ઝાડા છૂટી પડે છે, ઉબકા ચડે છે, ઉલટી પણ થાય છે. કઈ રીતે ઈ કોલાઈનો ચેપ લાગ્યો તે સામાન્ય રીતે પામી શકાતું નથી, એટલે કબૂતરની હગાર કારણભૂત છે કે કેમ તે પણ કહી શકાતું નથી. આમ છતાં એટલી વાત તો સાચી કે ચરકમાં ઈ કોલાઈ હોય છે.
છેલ્લે વધુ એક ફૂગનો પરિચય. નામ છે હિસ્ટોપ્લાઝમા અને કબૂતરના ચરકમાં રહેલી તે ફૂગ માણસના શ્વાસમાં ફેફસા સુધી ગયા પછી જે રોગ થાય તેને હિસ્ટોપ્લાઝમોસિસ કહે છે. રોગના લક્ષણો ઉધરસ, તાવ, છાતીમાં દુખાવો, સ્નાયુઓમાં પીડા, બંને પગે ચાઠા તેમજ સોજા, માથાનો દુખાવો વગેરે છે. રોગ પ્રતિકારનું તંત્ર એટલે કે ઇમ્યુનિટી સિસ્ટમ જો કમજોર હોય, અગર તો તાકીદે સારવાર ન કરવામાં આવી હોય તો ચેપની માઠી અસર મગજ સુધી પહોંચે છે અને આ રોગનું નિદાન કરવું પણ જરા કઠિન છે. શહેરોમાં વ્યાપક આબાદીને કારણે આપણા પરિચિત બની ગયેલા કબૂતરને અંગ્રેજીમાં બ્લુ રોક pigeon કહે છે. મૂળભૂત રીતે વગડાઉ પક્ષી છે. ટેકરીના ઢોળાવે અથવા તો ભેખડે ખાંચામાં તેનો વસવાટ હોય છે અને ત્યાં જ પોતાનો કઢંગો માળો બાંધે છે. વગડાઉ પ્રદેશ છોડીને તેમના ઝુંડ શહેરોમાં આવ્યાનું કારણ ખોરાકની સુલભતા છે. ઘણા લોકો દયાભાવથી પ્રેરાઈને તેમને ચણ નાખે છે. સદભાવનાએ કબૂતરોની આબાદી ખૂબ વધારી મૂકી છે. વગડાઉ પર્યાવરણમાં તો કબૂતરો ખોરાકની વિપુલતા હોય ત્યારે જ પ્રજનન કરે, પણ શહેરોમાં દયાવાનો સામેથી ભોજન પીરસતા હોવાને લીધે વર્ષમાં ક્યારેય ખોરાકની કમી રહેતી નથી. ઉપરાંત શહેરોમાં કબૂતરોની વસ્તી પર અંકુશ રાખી શકતા બાજ, શકરા, ઘુવડ, લોકડી પણ હોય નહીં. સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ birds નામના રિપોર્ટ મુજબ ભારતના પંખી મેળામાં સૌથી વધુ આબાદી કબૂતરની છે. કાગડાનો નંબર બીજો છે, જ્યારે બિચારી ચકલીનો ત્રીજો છે. કબૂતરોનો વસ્તી વિસ્ફોટ થવામાં મુખ્ય રોલ સાર્વજનિક કબૂતરખાનાનો છે. મુંબઈમાં જુદા જુદા સ્થળે બધું મળીને એકાવન છે.
જેમાંનું એક ઓગણીસો નેવ્યાસીની પરિંદા ફિલ્મમાં જોવા મળે છે.
ચાર કે છ રસ્તા જ્યાં ભેગા થાય ત્યાં ટ્રાફિક આઇલેન્ડ તરીકે કામ આપતી વર્તુળાકાર જગ્યા વહેલી મોડી કબૂતરખાનામાં ફેરવાય છે. કબૂતરોની ચરકને લીધે બીમારીના કેસો વધવા લાગ્યા ત્યારે જુલાઈ બે હજાર સોળમાં મુંબઈ હાઈકોર્ટે કબૂતરખાના નાબૂદ કરવાનો ફેંસલો સુણાવ્યો અને બે હજાર ત્રેવીસમાં સુપ્રીમ કોર્ટે તેને સમર્થન પણ આપ્યું. આ ચુકાદાઓ પછી ખાસ ફરક પડ્યો નથી. સરકાર પાસે અપેક્ષા રાખ્યા વગર દરેક વ્યક્તિએ પોતાના સ્વાસ્થ્યની કાળજી જાતે લેવાની રહે છે. આ દેશમાં બીજા પણ ઘણા પ્રશ્નો નાગરિકોએ જાતે જ હલ કરવાના થાય છે. ધન્યવાદ.